માનવ જીવન છે તેમાં સુખ દુઃખ તો છે જ વાલા. ભલે અઢળક સુખ હોય તો તોય દુઃખ આવીને ઊભું રહે એમાં. બધી વાતે સુખ હોય આપણે, પણ તો એમાંય દુઃખ આવીને ઊભું રહે. બોલો, સુખ દુઃખ આવે વાલાની ઈચ્છા વડે, આપણે ધીરજથી મન રાખી ધડે. બેની સહન કરવાની શક્તિ માતાજીને અને ભગવાનને કહેવાય કે આ બે સહન કરવાની શક્તિ આપજો. સુખ આવે તો જીરવાય નહીં અને દુઃખ આવે તો રેવાય નહીં. પાછું રાયડું નાખવા માંડી, મરી ગયા, મરી ગયા, મરી ગયા. અને સુખ આવે તો કોઈના હાથમાં ન રહે. એ બેમાં સમતોલ જીવન જીવવું ને એને સમજણ કીધી છે. સુખ હોય તો ભલે ને દુઃખ હોય તો ભલે, એ બે આપણું છે વાલા, પણ બેને બાટતા શીખો. સુખ નહીં બાટી દેવું અને દુઃખ આવે ને તેવા પાંચ મિત્રો રાખવા કે આપણું દુઃખ ઉપાડી દેવાલા. આપણે દુઃખમાંય કામ આવે ને સુખમાંય કામ આવે.